સન બે હજાર છમાં ચોકબજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ધાડના ગુનામાં છેલ્લા અઢાર વર્ષથી વોન્ટેડ આરોપીને ઓરિસ્સાના ગંજામ ખાતેથી ઝડપી પાડતી Surat શહેર crime branch. Police commissioner Surat શહેરનાઓએ આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને Surat શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હોય, જે અનુસંધાને અધિક પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચનાને આધારે નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતને આધારે ગંજામ મક પાઇકાપલ્લી ખાતેથી આરોપી દિગંબર ઉર્ફે પિન્ટુ ભોબાની શામસલ, જિલ્લો, ઉંમર વર્ષ ઓગણ ઓગણચાળીસ, ધંધો રોડ કોન્ટ્રાક્ટરનો, રહેવાસી ગામ પાયકાપલ્લી, પોસ્ટ અલાડી, થાના જગન્નાથન પ્રસાદ, જિલ્લો ગંજામ, ઓરિસ્સાનાને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી ચોકબજાર પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુના રજિસ્ટર એકસો એક્યાસી બે હજાર છ ઇપિકો કલમ ત્રણસો પંચાણું, ત્રણસો સત્તાણું, ચારસો બાવન, એકસો અઠ્યાસી, એકસો વીસ બી, એકસો ચૌદ મુજબ. હકીકત એ રીતની છે કે સન બે હજાર છમાં હાલ પકડાયેલ આરોપી અને તેના સાગરીતો નિકુંજ કિશોર બહેરા, પ્રભાત સ્વાઈ, પંચાનંદ લાંબો હથિયારો સાથે દસ સાત બે હજાર છના સાંજના છ વાગ્યાના સુમારે નીલકંઠ સોસાયટી વિભાગ એક, પ્લોટ નંબર પચીસ એ ખાતે આવેલ ઓફિસમાં ઘૂસી ફરી તથા સાહિદને ખાતાના કારીગરોનો પગાર ચૂકવતા હતા. તે દરમિયાન આરોપીઓએ ફરી અને સાહિદોને છરા વડે ઘા મારી ઈજાઓ પહોંચાડી રોકડા રૂપિયા પચીસ હજાર અને ત્રણ તોલાની સોનાની ચેન અને મોબાઈલ ફોનની લૂંટ કરી નાસી ગયા હતા. સદર ગુનામાં મજકૂર આરોપી આજ દિન સુધી પકડાયેલ ન હોય તેને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આશરે છ મહિના સુધી વર્કઆઉટ કરી તે ગંજામ જિલ્લામાં રોડ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતો હોવાનું જણાઈ આવતા જેને આધારે માહિતી મેળવી આરોપીની વોચમાં રહી ધરપકડ કરવામાં આવી છે.